જય મા મેલડી, જય ગૌ માતા, જય શ્રી રામ. સનાતન ધર્મ સત્ય. હળવદમાં ધાંગધ્રા ફળિયામાં ફિરોજ યુનુસ સંધિ, જે પોતે માતાજી મોગલમાના ભુવા છે, અને એવી અનેક વાતો કે માતાજી મોગલને પહેલાં તો ચારણુંને બોલવાની જરૂર છે કે આવું ધતિંગ ન થવું જોઈએ. પહેલાં તો મને દુઃખ એ વાતનું થયું કે પોતે પકડાઈ જવાથી, પોતાની આબરૂ વહી જવાથી દસ પંદર જણા અહીંયા ઊભા છે, એમ કહે કે ભોળાદમાં કેમ ન પૂગ્યા? તો નવસો વર્ષ જૂના જે દાદા છે રાજાજી તેજાજી, અને આજે અનેકના દુઃખ ભાંગે છે. ત્યાં કોઈ દોરા ધાગા એવું ખોટી રીતે થતું નથી. અને આ ફ્યુર ફિરોજ યુનુસ સંધિ એ પોતે મોગલમાના ભુવા ધરાવે છે અને એમ કહે છે કે અમે આ નથી કરતા, તે નથી કરતા. તો ભલામણા હરાહર કળયુગની માલપા હું મસાણી મેલડીમાના ભુવાજી, ઉગતા પ્રભાતની મેલડીમાના ભુવાજી, મામાદેવના ભુવાજી, પણ કોઈના ખોટી રીતે દાણા કે દોરા ધાગા નથી કરતા. અને જ્યાં સત ધર્મની ધજાઓ ફરકતી હોય ત્યાં કોઈ વિજ્ઞાન પોગે નહીં. પોતાનું ખોટું પડ્યું હોય તો બીજાની ઉપર કિસડ ન ઉડાડાય. આ માણસે પોતાનું પકડાઈ જવાથી મને દુઃખ એ વાતનું લાગ્યું કે ભોળાદને આજે આખી દુનિયા દાનભા બાપુને ઓળખે છે, અને દાનભા બાપુ પોતે જે સખી આવે એમાં એંશી હજારની નોકરી કરે છે, લાખો માણા ત્યાં પ્રસાદ લે છે, ગરીબોના પેટ ભરાય છે. તો સત ધર્મની ધજા બારેજા ધામની માલપા ખુખાર મેલડી રામ માડી રામ એક લાખ માણા ભેગું થાય છે. અને વિજ્ઞાનને પેલા ખબર જ હોય જયંતભાઈ પંડ્યાને કે ક્યાં મારે રેડ પાડવી. અહીંયા કામરેજ તાલુકાની અંદરમાં ખોલવાડમાં રેડ પાડી હતી તો ત્યાંથી ઠેઠ ધક્કો એણે એમ નામ ન ખાધો હોય. અને પાછળ જે માણસો બોલતા હતા કે તમે ભોળાદ કેમ ન પહોંચ્યા, તમે અહીંયા ન પહોંચ્યા, ભોળાદ બંધ કરાવવું, તો રાજપૂતના દીકરાને સુરાપુરા દાદા આપ જગતથી આયલું આવે છે. અને સુરાપુરા દાદા કહેતા સુરવીર નવસો વર્ષ જૂના જે થડામાંથી સુરવીર જાગ્યા છે. અને મોગલ માતાજીના નામ ઉપર પહેલાં તો ધતિંગ કરવું અને ખોટે ખોટું ધૂણવું અને પછી પોતાની છોરી પકડાઈ જાય તો બીજાના મંદિર ઉપર કિસડ ઉડાડવું, એ કોઈ ધર્મ હોય છે?
એ ધર્મ હોય છે. પેલા તમે કોણ છો અને તમને મોગલમાં કઈ રીતે આવે છે એ તો કયો. મોગલ એક ચારણ જગદંબા છે. આજે ઘણી જગ્યાએ એવા ઢોંગ ધતિંગ હાલે છે ને જે બેનું દીકરીઓની શેડતી કરે છે અને ખોટા રીતે દાણા જોઈ અને દોરા ધાગા કરી અને પોતાના રોટલા શેકે છે, એવા ભુવાને છે ને હું કહું છું કે તમે માતાજીના નામ ઉપર ધતિંગ ના કરો. દેવને લઈને બેઠા છે ને તો કોકને સારો રસ્તો બતાવો. એટલે વિજ્ઞાનવાળા એમ નામ કાંઈ પૂજાય ન હોય, વિજ્ઞાનવાળાને કાંઈક પૂરેપૂરી માહિતી મળી હોય ત્યારે પોતાની છોરી પકડાઈ જવાથી બીજાના ધામ ઉપર જે તમે કિસડ ઉડાડ્યું છે ભોળા ધામ ઉપર, તો એમાં તમને કોઈ વસ્તુનું તમારી પાસે દેવ કોઈ વસ્તુની છે જ નહીં. હું મસાણી મેલડીમાંના ભુવા કહું છું. અને ખોટે ખોટું ધતિંગ કરવાથી આજ નહીં તો કાલ તમારો જે પડદો હોય ને એ પડદો ઉડી જાય છે. સાયર મચિયા સો કે તો ગરવો આખો ગળું લોઢાના સેણા નહીં સવાય માંદળી, કડકડિયો રોટો ખાવો હોય તો લોઢાના સેણા નહીં સવાય માંદળી, કડકડિયો રોટો ખાવો હોય તો ખવાય. હજી મીણબાઈને બેન કહી દે, નકર તુને જુનાગઢની શેરીએ શેરીએ ભીખ માંગતો ન કરું તો હું માં નાગબાઈની. હું એ જ વરુડીનો અવતાર છું કે તારા ગરવા ગિરનારને આખા મારા કંઠની માલપા હંગરી દઉં. એવી ચારણ જગદંબાઓના નામ ઉપર તમે ધતિંગ કરો છો, તમને શરમ નથી આવતી? માં મોગલના નામ ઉપર ધતિંગ કરો છો, માં ખોડિયારના નામ ઉપર ધતિંગ કરો છો અને ધૂણી ધૂણી કહો છો કે હું ખોડિયાર છું, હું મોગલ છું. એલા ભલામણા, એક કરતા એકવીસ કિલોનો તાવો અમે અમારી શ્રદ્ધાથી હાથથી કાઢીએ છીએ. અને શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, ભાવ હોય, ભક્તિ હોય તો કોઈ ભુવા ભાખંડી પાસે ખોટા જે દોરા ધાગા કરતા હોય, પૈસા લેતા હોય અને બેનું દીકરીઓની શેડતી કરતા હોય એવા ભુવા પાસે જવાનું બંધ કરી ગયો તમે. આપણા ગોખલાની માલપા જગદંબાઓ બેઠી છે અને ખોટે ખોટું જે ધતિંગ કરે છે, માળવાળી મેલડી બધા એક દીકરાનો જલમનું કે બેનું કે, પણ આ તો એમ કે ત્રણ ત્રણ જો બેલડાના આવે ને તો માનજે કે આ સતુભા ખાસરની માં મેલડીએ માળવાળી આપ્યા છે. હરાહાર કળયુગની માલપા ઉકળતા તેલના તાવડા પીનારી મારી માતા. અને પેલા તો મોગલમાં આવતા હોય તો એ ભૂવો આમ આમ કેમ કરતો હતો? જે ધૂણતો હતો એ ભૂવો આમ આમ કેમ કરતો હતો? હારો નાયમાં મેલડીને ધૂણાવે છે. એટલે ધતિંગ કરતા પેલા વિચાર કરજો કે હું મસાણી મેલડીમાંના ભુવાજી છું, ઉગતા પર ભાતની મા મેલડીના ભુવાજી છું, મામાદેવના ભુવાજી છું અને ખોટું કોઈનું સહન કરતો નથી ને ખોટું ક્યાંય થાય ત્યાં બોલ્યા વગર રહેતો નથી.
ભોળાદ ભાલ સત્ય છે. નવસો વર્ષ જૂના દાદા થડામાંથી જાગેલા છે, રાજાજી અને તેજાજી. એ ભોળાદ ભાલમાં રાજાજી તેજાજી આજે દુનિયામાં રે વખણાણા રે દાદા રે તારા પરસાય પરમ પાર, ભોળાદવાળા પરછાય પરમ પાર. એ રાજાજી તેજાજીનું નામ લેવાય તો પણના પાપ ધોવાય છે, ભોળાદવાળા પણના પાપ ધોવાય છે. એ દુખિયાના દુઃખ તે તો મટાડ્યા ને અને અનેકને વ્યસન છોડાવ્યા રે ભોળાદવાળા દુનિયા મારે પૂંજાણા, એ ભોળાદવાળા દુનિયા મારે પૂંજાણા. રાજાજી તેજાજી નામ લ્યા લેતા મારું હૈયું રાજી જોને થાતું, એ ભોળાદવાળા હૈયું રાજી જોને થાતું. એ હરી એક ગાડીમાં સુરાપુરા નામ લખાણું, ભોળાદ ભાલ રે વખાણું રે ભોળાદવાળા દુનિયા મારે પૂંજાણા, ભોળાદવાળા દુનિયા મારે પૂંજાણા. ભલામણા મલાતજની માલપા જે પિક્ચરનો હીરો છે સુનેન શેટ્ટી, એ મલાતજની માલપા આવ્યો અને મારી મેલડીને નમન કર્યા અને એણે આરતી ઉતારી. એને ક્યાં રૂપિયાની જરૂર છે કે એને ક્યાં કોઈ દેવને નમવાની જરૂર છે? પણ છતાંય આજે ભલામણા વિદેશ વિદેશમાં ડંકા વાગતા હોય ને એવી મારી મા મેલડી કહે કે કોઈનું ખોટું થતું હોય ને ત્યારે મારી મા મેલડી રાજી ન હોય. તો તમે દેવને લઈને બેઠા ને તો પેલા તો એ વિચાર કરાય કે તમે પકડાઈ ગયા ને, આબરૂ હોય ને આખું જીવન નીકળી જાય ને તે માણસની આબરૂ આવે છે અને જાતા એક સેકન્ડ થાય એમ તમારી આબરૂ વહી ગઈ ને દસ પંદર જણાને તમારાને ઊભા કરીને ભોળાદનું નામ જે તમે ખરાબ કરો છો એમાં કોઈ સહેમત ન હોય. ભોળાદવાળા જે દાનભા બાપુ છે એ એંસી હજારની નોકરી કરે છે ને ગરીબ માણસોને ખવડાવે છે અને ત્યાં જવાને કોઈ જાતિ ભાતિ કોઈ અભિમાન રાખતા નથી. એટલે ખોટું પેલા વિચાર કરવાનો કે કોઈ બી દેવના મંદિર ઉપર પોતાનું પકડાઈ જાય ને તો કિશન નો ઉડાડાય કે સામે કેમ ન જ્ઞાન, ઓલે પણ કેમ ન જ્ઞાન. પેલા તમારા દિલની માલપા જોઈ લો કે તમે કોણ છો અને પછી ત્યાં વિજ્ઞાનવાળા જૈન પંડ્યા કેમ પહોંચ્યા. એટલે એટલો વિચાર કરજો. અને કોઈ ધર્મની માતે જે અમે છે ને મા મેલડી માટે મરી જવા તૈયાર છીએ.
સનાતન ધર્મ માટે મરી જવા તૈયાર છે. પણ જ્યાં સત્ય હોય, નીતિ હોય, ટેક હોય, નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત સંતને સુરા નિબજાવતી અમારી ધરતીની અમીરાજ. એટલે સત ધર્મની જ્યાં ધજાવું ફરકે છે, જ્યાં સત્ય છે, ધર્મ છે, નીતિ છે, ટેક છે, ત્યાં કોઈ વિજ્ઞાનના બાપની તાકાત નથી કે ત્યાં પોગે અને કોઈ દી પોગશે નહીં. અમરત બાપાની મેલડી હાજરો હાજર છે, ખુખાર મેલડી હાજરો હાજર છે અને મલાતજની માલપા રાજુ રબારીની માં મેલડી હાજરો હાજર છે. અને ત્યાં અનેક સંતો, ભક્તો અને સાધુઓ પણ જાય છે અને પોલીસ પણ નમન કરે છે, સરકાર પણ નમન કરે છે. અને હરાહર કળયુગની માલપા ભોળાદના સુરાપુરા દાદાના અનેક પરસા છે. તો પેલા આંગળી છીનતા પહેલા તમારા મનની માલપા વિચાર કરજો કે જેણે જેણે ભોળાદની માલપા આંગળી છીંધી છે એનું ફતન છું છે. આજે પણ હેરાન ગતિ એટલા છે, પણ કોઈને કઈ નથી હકતા. ઈ કોનું કહું છું ને એ તમને ખબર છે. એટલે એટલું યાદ રાખજો કે જ્યાં સત્ય છે ત્યાં ખોટું કોઈનું હાલતું નથી. ખોટાનો દહકો દહ વરસ અને હાચાનો આખી જિંદગી. તો આ સત્ય ધર્મનું આ આપ જગતથી હાલવાનું છે. જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી.